લાખાની દેવી, હદાદની પાદરની દેવી, મારી સિંધુડી બાપો. મારી સિંધુડી બોલો મારી નાથ. એક દિનના સમાજોગની અંદર જયારે ભોય રમવા જાય ને મારો દાદો કલો હદાદ ગામની અંદર એ રમતો નાખી અને રાતના બાર વાગે રમત પૂરી કરી અને મારી દેવી ના મઢડામાં આવી. મારો દાદો કલિયો એ કેવી હારંગી બજાવે રે. મારો દાદો કલિયો હારંગી બજાવે બાપ. હે, પણ દાદો કલિયો હારંગી વગાડે તાર તો મઢડા માલિક કરી અવાજ આવ્યો કે હે મારા કલિયા, મારી સિંધુડી, તારો હારંગીનો રાગ મને વાલો લાગ્યો મારા કલિયા. મને સિંધુડીને તારો હારંગીનો રાગ બહુ વાલો લાગ્યો બાપ. હે, સિંધુડીને હારંગીનો રાગ બહુ વાલો લાગ્યો. તારે કલો દાદો કહેવા માંડ્યો કે હે માડી, આમ જો હે મારે તો ઘણી દેવીઓ છે, તને લઈ જઈને હું શું કરું? એ તેદી મારી સિંધુડી બોલા રે રે. મારા દાદા લાખલાની સિંધુડી બોલા કે મારા કલિયા મને લઈ જા, લઈ જા બાપ. હે, તાણે દાદો કલો કહેવા માંડ્યા કે ઈ મારા કળની દેવી મારી વિહળી છે બાપ, મારી વિહ પજાળી. હે મારી તને લઈ જઈને શું કરું, પણ એક વખત કલિયા મને લઈ જા ને જો રજવાડું ન કરી દઉં ને તો તો મને સીધોડી ને મને દાદા લાખલાની દેવીને ખોટ બેહી જાય બાપો. એ તેથી મારી સિંધુડી બોલે રે રે. એક વખત દાદા કલા મને લઈ જા, લઈ જા બાપ. તારે દાદો ભલા માણા તારે દાદો કલો કહેવા માંડ્યા કે તું દાદા લાખાની દેવી હોય તો બરાબર, પણ બાપ મને વચન દે કે મને વચન દે તો તો સીધુડી બોલો મારા એ કલિયા. હે, આજ હું સીધુડી બોલું માંગી લે. તો કે માડી મારે તો કાંઈ નથી જોતું. તો કે માડી ગમે અહીંયા મારા બાળોડા મારા છોકરા જીયા હોય મારા દાદા લાખાની દેવી, અને માડી અહીંયા તારા મઠડા સામે લાંબો હાથ કરીને ઉભા રહે તો હટજે મારા બાપ દાદા લાખલાની દેવી, તારા માડી તારા આઈને ઉભું રહેવું પડશે હો.
કે મને મંજૂર છે. આન કે બીજું કે કોઈ તારી કુવાસી હોય, તારી કુવાસી ન ભીડ પડ આ કરો સમય આવ. મારી કુવાસી ને કોઈ ભીડ પડે મળી તો પેલા તારે અહીંયા જ આવવું પડશે. પણ જોજે મારી કલિયા, મારી સિંધુડીને કોઈ દી ખોટા રસ્તે મોકલતો નહીં બાપો. હે, મારી સિંધુડીને બટકું ભરતા આવડે પણ એને છોડતા ન આવડે બાપો. વણાની જાયગાની અંદર મારી સિંધુડીએ મંડાણ માંડ્યા ને અત્યારે વણાની દીકરીઓને બધાય કે લગ્ન કરે ને તાણે કે જોજે હો, કોઈ દી સિંધુડી ભણાવતી નહીં. અને જો સિંધુડીનો કોઈ સાળો કરવા ઊભો થઈ જાય તો તો મને લાખલાની દેવીનો જો કોઈ સાળો કરવા ઊભો થઈ જાય અને એની એક પેટી નહીં, બે પેટી નહીં, અને જો એકોતેર પેટી હતી હગડ જવા દઉં ને તો તો મને લાખલાની સિંધુડીને ખોટ બેહે બાપ. એ મારી માથદારી, એ મારી માથદારી, આ મારી સિંધુડી. હા, એ મારી માથદારી, તારા વાન રે, એ મારી સિંધુડી માં. એ ઓલો વાણિયો કરે રે પોકાર રે, એ મારી સિંધુડી માં. એ મારા બુડકા, એ મારા બુડકા વનને કાપો, એ મારી સિંધુડી માં. જય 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 સિંધુડી. આ મારી સિંધુડી. હા, એ ઓલો વાણિયો કરે રે પોકાર રે, એ મારી સિંધુડી માં. જય જય સિંધુડી. એ મારા એ મારા ડૂબતા વાણને તારો, એ મારી દોડીમાં. પણ વડાની જાયગા ઉપર મારી લીમડા હેઠે બેઠી મારી વીહ બજાળી દેવી, ધનિયા બજાણિયાના વ્યવહારની દેવી, બાપ મારા હોળંકીના કળ ભાગલાની દેવી. હે, બધી દેવીઓને બે હાથ હોય પણ મારી આ તો વીહ બજાળી દેવી હો બાપ, પાડા અસવારી. હોળંકીનો ઘર વડો ને જે ઘરે સતર જોને ઢળાય, પણ યલગ પરથી ઉતર્યો મળી તું કટોડારો રાય. હોળંકીના કળ ભાગલે મારી વિહળી બેઠી હોય અને માંગો માંગો મારી વસ્તી, આજ હું વિહળી બોલું અને જો એક વખત બોલું જો એકાવન વખત પાળતા પાછી પડું તો તો મને ધનિયા બજાણિયાની દેવી મને હોળંકીના કળ ભાગલાની વિહળીને ખોટ બેહી જાય બાપો. પણ ક્યારે બને કે જેના બાપ દાદાએ મારી વિહળીના નામના ભજન કર્યા હોય. હે, મારો દાદો કલો દાદો, મારો લીંબુ દાદો, એ મારા બાપ મારી વિહળી ન જમાડ રે. ધનિયાને બહુ અભિમાન આવી ગયો ને તેથી મારી વિહળી બોલી, એ મારા ધનિયા રવા દે ને બાપ, આજ આજ દોર ઉપર ન ચડતો. હે, પણ આ તો ધનિયો હવે મારી તારી કઈ જરૂર નથી, જા. અને કોઈ દી આપ વળે બધાય નહીં હો. આ તો મારી દેવીઓના ગાંડિયા માર બાપ હો. હા, સૂકા લાકડા કોઈના હગા નહીં. એ તેથી ધનિયાને અભિમાન આવ્યું મારી નાથ. હવે તો હું દોરનો પાંકો થઈ ગયો, પણ મારી વિહળીએ કીધું કે રવા દે ને ધનિયા, હે રવા દે રવા દે બાપ. ધનિયો જેવો દોર પર સડ્યા મારી નાથ, ધનિયો વદાણીયો દોર ઉપર સડે, ધાડ તેની દોર તૂટે ને ધનિયો હેઠે પડે. તારે મારી વિહળી બોલી, એ મારા ધનિયા, મેં ના નથી પાડી, પણ બાપ હું છે ને મારી વિહળી રહી ને એ તો સાયર પેટ કહેવાય. મારી સાયરની લેરો, મારી સંદન ના ઝાડવા રે રે, એ મારી દેવી રે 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 રે. એ એ મારી દેવી, કદી ભજાય નહીં રે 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 રે. એ મારા બાપ નરસિંહ ભૂપ, મારા દાદા કલિયાના કળની. હાલો હાલો હાલો.